પાંચોટ ખાતે શક્તિ સ્વરૂપમાં અંબાની આરાધનાના પર્વ નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. નવલી નવરાત્રી જ એક એવું પર્વ છે કે જેમાં દરેક જ્ઞાતિ સમાજના લોકો પોતપોતાના મતભેદ કે મનભેદ ભૂલીને એક જ મંડપની નીચે ભીડમાં ઊભા રહી આરાધના કર્યા પછી એક જ લાઇનમાં ગરબા રમીને મા અંબાના પવિત્ર પર્વ નવરાત્રીની હર્ષોલ્લાસભેર ઉજવણી કરતા હોય છે. દેશ વિદેશોમાં ગરવી ગુજરાતની આગવી ઓળખ અને સંસ્કૃતિ એટલે લોકનૃત્ય ગરબા. નવરાત્રિમાં રમાતા ગરબા એ માત્ર લોકનૃત્ય જ નહીં, પરંતુ શક્તિ સ્વરૂપમાં અંબાની આરાધના પણ માનવામાં આવે છે. ખાસ કરીને ગુજરાતમાં મા અંબાને રીઝવવા ગરબા રૂપે આરાધના કરીને ઉજવવામાં આવતું પર્વ એટલે નવરાત્રિ, જેમાં નવે નવ દિવસ સુધી સાંજ પડતા જ રાત્રે મા શક્તિના ગરબા રમવાનો થનગનાટ ઉછાળો મારતો હોય છે. જ્યારે આધુનિક સમયમાં પાર્ટી પ્લોટમાં ગરબાના મોટા મોટા આયોજનો કરવામાં આવતા હોય છે, ત્યારે ગુજરાતના ગામડાઓમાં અસલી સંસ્કૃતિ મુજબના દેશી ઢબે અને એમાંય ખાસ કરીને વેશભૂષા ધારણ કરીને ઓર્કેસ્ટ્રાના તાલે રમાતા શેરી ગરબા પણ ધૂમ મચાવી રહ્યા છે. વર્તમાન સમયમાં પારંપરિક ગરબા સાથે સાથે વિવિધ થીમો પર ઉજવાઈ રહેલી નવરાત્રિમાં વેશભૂષાનો ટ્રેન્ડ પણ શરૂ થયો છે, જે ટ્રેન્ડના ભાગરૂપે પાંચોટ ખાતે યોજાતી નવલી નવરાત્રિમાં વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોથી લઈને મહિલાઓ સહિતના ખેલૈયાઓએ ઉંમર સાથે સાથે શરમ સંકોચ ભૂલીને ઉત્સાહભેર ભાગ લઈને વિવિધ વેશ ધારણ કર્યા હતા. વેશભૂષામાં ધાર્મિક પાત્રો જેવા કે કોઈ શ્રી રામ તો કોઈ શિવજી, કોઈ હનુમાન તો કોઈ શંકરાચાર્ય તો કોઈ નરસિંહા અવતાર, સાથે સાથે ઝાંસીની રાણી, શિવાજી તથા શ્રવણ જેવા ઐતિહાસિક પાત્રો ભજવ્યા હતા. પર્યાવરણ બચાવવા સાથે સાથે આત્મનિર્ભર ભારત તેમજ મહિલા સન્માનના પ્રેરણાત્મક પાત્રો પણ ભજવાયા હતા. કઠપૂતળી સહિત વિવિધ મનોરંજક પાત્રોએ પણ લોકોનું ધ્યાન ખેંચવા સાથે સાથે વિક્રમ વેતાળ તેમજ હિન્દુ રાષ્ટ્ર સ્વરાજ જેવા પાત્રો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વેશભૂષામાં ભાગ લીધેલા વિજેતા ખેલૈયાઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
આપણે કેટલા વર્ષથી આજે આયોજન કરવામાં આવે છે અને આપનું નામ અને ગામનું નામ બોલજો.
મારું નામ પટેલ મહેશકુમાર રણછોડભાઈ પટેલ. અહીંયા શ્રી અંબે બહુચર નવરાત્રિ મહોત્સવ પોચોટ, અહીંયા છેલ્લા 15 વર્ષથી અહીંયા વેશભૂષાનું અમે આયોજન કરીએ છીએ અને બહુ બધા સારા એવા યુવાનો, યુવતીઓ અને નાના બાળકો અહીંયા સારી એવી સંખ્યામાં ભાગ લે છે.
નવરાત્રિની શું વિશેષતા હોય છે ગામ કયું?
નવરાત્રિની વિશેષતા માતાજીના ધ્યાન ધરવું, માતાજીની આરાધના કરવી અને મારા માતાજીને દિલથી ગરબા ગાવા એની એવી અમારી એક આજે અમે ઓરિજિનલી અહીંયા માતાજીના મંદિરમાં તે લાઈન બેસાડીએ છીએ. વાસ્તે ગાસ્તે પૂર્ણ થાય એટલે અમે વાસ્તે ગાસ્તે આરતી કરીને અમને મંદિરમાં મૂકવા જઈએ છીએ અને બધા જ ગામ લોકો જ્યારે માતાજીને મૂકવા જઈએ ત્યારે બધાના આંખમાં આંસુ હોય છે.
દરેક.
જાતિ ધર્મના લોકો હોય છે?
આમાં આ આખા ગામ વચ્ચે એક મેન નવરાત્રી થાય છે, એટલે દરેક લોકોને અહીંયા ખુલ્લી ઓપન ગરબા ગાવાની છૂટ હોય છે.
આજે શું કાર્યક્રમ હતો?
આજે વેશભૂષાનો કાર્યક્રમ હતો. આના પછી બહેનો અને ભાઈઓ ગરબા ગાશે અને એની અંદર લકી ડ્રોથી ઇનામો આપવામાં આવશે.